તો ડાંગમાં અંતરિયાળ ગામમાં આરોગ્ય સેવા અંગે સવાલ ઉઠ્યા છે. મલિન ગામમાં આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રને હવે અલીગઢી તાળા લાગેલા છે. મલિન ગામનું આરોગ્ય કેન્દ્ર બંધ હોવાથી દર્દીઓને હાલાકી થઈ રહી છે. આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય કર્મી ગેરહાજર છે અને ગેટ પર તાળું લાગેલું છે. કરોડોના ખર્ચે બનેલા આરોગ્ય કેન્દ્ર બંધ હોવાથી અનેક સવાલ ઉઠ્યા. આરોગ્ય કેન્દ્ર બંધ હોવાથી ખાનગી હોસ્પિટલમાં જવા ગરીબો મજબૂર થયા છે.
ડાંગ જિલ્લાની મારી 3થી 4 દિવસ પહેલા મુલાકાત હતી, ત્યારે આપણે ડાંગ સિવિલની સાથે મુલાકાત લીધી હતી અને સારામાં સારી ચિકિત્સાની સુવિધા આપણા ડાંગમાં મળી રહે એના માટે હું પૂરી રીતે કટિબદ્ધ છું. તમે સારું કર્યું કે આ મારા માટે ધ્યાન દોર્યું છે. આવનારા દિવસોમાં ને હમણાં જ હું વિજયભાઈ જોડે વાત કરીને આવી જેટલા પણ પીએચસી ને સીએચસી હોય ત્યાં સારી સ્થિતિમાં ચાલે છે કે નહીં, સ્ટાફ પૂરતો છે કે નહીં, બીજા ઇક્વિપમેન્ટ છે કે નહીં, બધી ચકાસણી કરી લઈએ અને ત્યાં નહીં હોય તો અમે મહેકમ મંજૂર કરીને સ્ટાફ અને ઇક્વિપમેન્ટ જલ્દી જલ્દી થઈ જાય એની પણ હું પૂરી બાંયધરી તમને આપું.
સંવાદદાતા સ્નેહલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સ્નેહલ, આરોગ્ય કેન્દ્ર કેટલા સમયથી બંધ છે અને હવે અહીંયા શું સળવળાટ થયો?
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો જે ડાંગ જિલ્લો જે છે તે એક આદિવાસી જિલ્લો છે અને અહીંના લોકોએ આરોગ્યની સારવાર માટે અન્ય જિલ્લાઓમાં પણ ઘણીવાર જવું પડતું હોય છે, ત્યારે એ ન જવા પડે તે માટે સરકાર દ્વારા જે છે તે આરોગ્યની સારવાર તેમને તેમના જ જિલ્લામાં મળી રહે એના માટે જે છે તે સીએચસી અને પીએચસી સેન્ટરો બનાવ્યા છે. જો કે આ આરોગ્યનું જે સબ સેન્ટર જે બનાવવામાં આવ્યું છે ડાંગના અંતરિયાળ મલિન ગામમાં, જે બન્યાને હજુ જે બન્યા બાદ તેનું જે છે તે હજુ પણ ઉપયોગમાં લેવામાં નથી આવ્યું, તે બંધ ને બંધ છે. જેના કારણે જે આ ગામના લોકો જે છે અને જે આરોગ્ય કર્મીઓ છે તેઓ ગેરહાજર રહેતા હોય છે અને ગેટ પર તાળું જ જોવા મળતું હોય છે. ત્યારે ગામના લોકોએ અન્ય ગામોમાં કે અન્ય શહેરોમાં જે છે તે સારવાર મેળવવા માટે જવા પડતું હોય છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો સરકાર દાવા કરે છે સીએચસી પીએચસી સેન્ટર બનાવ્યા છે, પરંતુ આંકડા ફક્ત કાગળ પર બતાવી દેવામાં આવે છે અને પછી જોવામાં આવે છે કે ફક્ત એક બિલ્ડિંગ અહીંયા ઊભું છે, પરંતુ ત્યાં કોઈ છે નહીં, કોઈ સાધન નથી, અહીંયા આરોગ્યકર્મી હાજર નથી, ડોક્ટર હાજર નથી. અંતે પછી જે સામાન્ય ગરીબ લોકો છે, મજૂર વર્ગ છે, તે પછી ખાનગી હોસ્પિટલમાં જવા મજબૂર થાય છે અને પૈસાનો વેડફાટ પણ થાય છે, તેમને યોગ્ય સુવિધા પણ નથી મળતી હોતી.